આગળ આવીને બાબા પિસ્તાલીસ વર્ષનો ઓઢો બોલો. ના જવાય જ નહીં. આ હું પિસ્તાલીસ ઓઢો છે અને પાછું જો લાકડું લઈને એક જ નહીં થતા પિસ્તાલીસ વર્ષનો ઓઢો જો.
અલે આ ઓછો પીવો કે યાર, ઓછો પીવો કે?
આ પિસ્તાલીસ ઓઢો મારો હમો મળ્યો છે.
દેખાતું નહીં.
આમાં ના કઈ આવે હગા મારે અને હું
અલ્યા
અરે કે હેલે જો
ના પાડતો જવાનું. ઓઢો પિસ્તાલીસ વર્ષનો ના
ઈ મોણે તાને કે
આનું બધું ગાડી નહીં દેખાતી.
મૂર્તિ મોનતા નતા.
એ વધો મને કે હલ્યા.
આ પાછું લાકડું બાકડું લઈને હમું મળ્યું. હા, આ તો કે લાકડું બાકડું
અરે
હવે ના
આમાં
દેખાતી નહીં રે તને
જવાય.
વિવાહમાં શહેર આવે
આવડી મોટી ગાડી.
એટલે માતો નેરીઓ તો હું તો જાઉં, તમારે જોઈને હેડું પડે ને પણ
અત્યારથી શહેર આવશે અત્યારે. અરે નેની હોય તો પિસ્તાલીસ વર્ષનો ઓઢો છે. આ હમું મળે એટલે હરખાઈ છે કે ના થયા તો આગેવાન જયચંદભાઈ.
અરે પણ થોડું તો યાર, થોડું તો આવડી મોટી ગાડી તમને દેખાતી નહીં.
ના જવાય, ના જવાય, મને ના ખબર.
હા
માતો હું તો પી ગયેલો, મને કોઈ ખબર ના પડે.
નગરે ગંધ મારે છે.
આ હારા કોમમાં જતા હોય મય
મને વાંધો કયો કે હલ્યા,
આમાં ઓઢો, આ ઓઢો પિસ્તાલીસ
ડખા કરો છો તમે.
વાંધો કયો કે હલ્યા?
વર્ષનું. ના ના, આ પિસ્તાલીસ વર્ષનું ઓઢો હમું બિટકોન ના જવાય.
હા,
આ હરખે જ ના સોલામો હરખે જ ના.
તમારે જવો તો જનો કા જો પાછા ઉપડો.
એ નહીં જવું, જવું જ નહીં, હરખાઈ જ ના આવે.
જવું જ નહીં.
આમાં હરખાઈ આવે.
એ તો કશો વાંધો નહીં જસુભાઈ, એ તો
મારા ઓલે જો છો કોઈ
આમાં લાકડું લઈ હમું મળે ઓઢું.
આપણો વાંધો નહીં.
હાર ભાઈ તું જા હેડ, અને જ્યાં વગર ના ચાલે હોમાં
તું જા ભાઈ,
હા હા હા,
ફોન કર્યો આપણે.
સારું તાન હેડો.
સાઈડમાં કરી દેજો
જા હેડ.
જા ભાઈ.
લાલભાઈ, સાઈડમાં કરો.
પેલો જ ઓઢો મળ્યો છે, પેલો જ ઓઢો મળ્યો છે.
મારું લાકડું લાવ, લાકડું લાવ
પેલું લાકડું હાલ ને ભાઈ જાય.
લાકડું એ તારું લાકડું લે,
મારું. હાલે ભાઈ, લાકડું હાલ દેજો.
વચ્ચે જાય લઈને લઈને જાય.
જતો રહે હેડ.
આ પેલા કીધું ઓઢો હમો મળ્યો છે.
હેડ
આમાં હું શહેર આવવાનું કહીયો
કશું છે નહીં હેબાનું.
જા ના, આવા નવા મળે આમાં હરખાઈ આવશે. આ સોલામાં હરખાઈ આવવાની આજે નહીં કાલે નહીં આવે.
નહીં તમે શાંતિ રાખો ને.
નહીં આવે, નહીં જવું.
લેડો બેહવાનું કરજો, બેહવાનું કરો.
લે
આ મને મોરી બેહવા દીધો ની મોજ.
આ મને ખબર હતી કે કોક નવું કરશે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે તમે એમ પાછળ બેહો, તમે બેહો આગળ
શું કરવું છે? અલ્યા પાછો આ તો ના ચાલે. જયશંકર ઉતરી જો, આ તો ના જવા ચોલામાં.
બેહો. ના
આપણે પેલા ભાઈઓ લાઈનમાં આ બોલાવે, આગળ બેહવું જ પડશે. ના ચાલે.
હા હેડો, હું બેહું છું પાછળ, હેડજો.
ના પણ એવું ના હોય કશું એ.
એક તો હાલમાં લાખવાળો હમો મળ્યો તો ઠોકવાનો પાછો, અને આ તો ઉપાધિ આપણો થઈ છે.
લેડો.
જવું જ નહીં હેડો ને.
હા હું પાછળ બેહું છું પણ લે હેડો હેડો હેડો.
ના હેલો
હા હેડ ને ભાઈ, બે જે બે ને લે બે લે બે
જસુભાઈ લેડો હેડજો બેહો.
આ હેરો ને હારો
લ્યો.
લે બે.
લે આઈને.
તો બેહવામાં ઓણ હું ખોચા પડી જાય છે શિખર.
ના ના ઈ ખબર ના ચાલે, ના ચાલે.
ઓય બેહો કે પાછળ બેહો?
એમ ભાઈ છીએ અમે, એમ ચાલતું છે બધું.
હા હેડો, કશો વાંધો નહીં.
અમે તમારે આગળ બેઠા હતા, અમારા છોકરા અમે પાછળ બેઠા હતા. આમ તમારે બે હવાનું પાછળ અમે આગળ બેસીએ.
હા બેહ્યા પાછળ અમુ,
જવા દો.
હા હા તું બે માલ ફુવા મુઠા.
સારું તાને હેડ ને દોતારા ડાબડી ફૂટા બોલતો ને તું.
જાયું
આ તો નવું કશું અમે
કશો વાંધો નહીં, હેડો. હા જવા દો ભાઈ, હેડો.
અમે નવું કરવા તો બે હેજો આગળ.
બોલશો ને, આપણે શાંતિ રાખવાનો. છોકરો એક વાર પૈણી જાય એટલે કશું વાંધો નહીં.
હારું ગાયન વગાડ લે.
આમાં આપણે બચાવીએ ને એટલે કોઈ વાત કશી ખોલતા નહીં કે રસ્તામાં મારું ઓમ થયું કે ઓમ થયું કે શું કીધું.
નહીં
આ આ
આમાં તો જવાનું નતું, પણ આ તો હમ બરાબર ત્યાં થઈ જાય એટલે અમે
અલે અમે તમારા છોકરા પૈના તને આવું નહીં ડખા કર્યા.
આખા તમે શું કર્યા છે? અમે ડખા શું કરવા આવ્યા છીએ?
તાન આમ સુખ શાંતિ અમારો છોકરો પહેરવા દો કે.
તું લે માપમાં ર, લે માપમાં ર, માપમાં.
હારું માપમાં રહું જ નહીં આજે ને કાલે ના રહું.
તું આવ્યો તારનો નાટક કરું, મને બધી ખબર પડે. હા આ તો મારા ભાઈના છોકરાનો લફડો ચોલ્લો કરવા હેડે એટલે.
દારૂ હમો મળ્યો ભીટકોણું આવીને લાકડું લઈને પણ આપણે જવા દીધું. બરાબર,
આ મો તો મને મોરીએ ના બેહવા દીધું.
તું દોતાલા બંધ થઈ જા.
તારા માલપુઆ મુઢા
તો દોતારા બંધ થઈ જાય. હાગુ પેર બાદ કરી આવ્યો જાય નહીં ત્યાં બાદ કરાવ્યો. અમારા હતો જયશંકરભાઈ છોકરો.
સા તો મુએ નહીં.
હા, તમે પીતા હો તો મૂકો એટલે હું શું એક લઈ આવો ઠંડુ પી.
ના ના, હેડો હેડો, ચા પાણી કરો હેડો. હેડો, આમાં આખું તો જવાનું છે આપણે. હવે લે હેડો, ચા પાણી કરો હેડો.
અકરાઈ ગયા મોય. લે હેડ દૂધ પી લે, લે હેડ.
હેડો, ચા તો પીવી પડે હેડો. હેડો, હવે તમે ના પીવો તો અમારથી હેડો ચા પીવાય તાન.
ના વાત સાચી છે.
હેડો, ચા બા પીને પછી શાંતિથી કરીએ હેડો.
ના, મને પોણી જ પીવા દે.
લ્યો લ્યો,
મારે તો જવું નતું ને, પણ આ પાછું જોડાઈ કે ત્યાં તો શું તોય બેહાડો ને હમણાં ઘાત હા કરાવી જવું, પણ નખરો તો કરવો રસ્તામાં. આખો તો નહીં જવા દે, પોકવા તો નહીં દેવાય વન. જયશંકરભાઈ, હું કહું છું એ તો ખાલી આપણે હા કરવાની, રસ્તામાં ડખો કરવાનો, બરાબર?
એ તો હજી આગળ તો જઈએ આપણે.
હોવા ના તો મોરબન ઠુવા થોડો એટલે ડખો થાય.
ચા બા પીવો શાંતિથી, પછી આપણે લે કરીએ બરોબર.
હા, વાંધો નહીં.
ના પાડતો તો લે ચા માં નહીં પીવી ને.
આમાં હું કરે કીધું ભાઈ
શાંતિ રાખો કે યાર, ચા પીવા દો.
તમારું મૌન રાખ્યું.
એ મોં રાખવું પડે ભાઈ. હું એટલે
તાર તો કોફી પાવાની છે હેડ.
નાસ્તો બાસ્તો કરવો છે?
ના નાસ્તો નહીં કરવો તાર.
હા, અમે તો જઈને આમ ખાવાનું જ છે તો.
મારે તો બળી નાસ્તો બાસ્તો કે બધું કરો, પણ તમારે કે પોકવા દો તારે નાસ્તો કરો કે ખો કે જોઈએ છે પોકવા રસ્તામાં ડખો કરીએ જો હમણાં ખોલાવી દઈએ અમે હમણાં જોવાનો.
સેકન્ડ તો થયા નહીં હારા ઘેરથી હેડ્યા તારના.
હા, એમાં તો ચા પીવા ઉભું રાખ્યું
હા, પેલો પેલો દારૂડિયો ઈસ્ટોનો.
ઓઢો મળે તો અમો મારો તા પેલું લાકડું લઈને પાવ હરકતું કરે તું કહું
એટલે જ કીધું ચા બા પીને નીકળીએ ને.
અરે એવડો મોટો વઢો હોય રે તો બસ આપણું શું ઠેકોનું પડવા દે.
ના પિસ્તાલીસ વરાનું
હા
પડશે પડશે.
હા, ચા પીધી એટલે સેકન્ડ વળી ગયો.
એવું હોય તો અમે શું
આમાં તો વારવા પણ હું વારવા દઉં તને સેકન્ડ તમારા જોવો. અત્યારે પીવા તમે રસ્તામાં હેડો પછી ખબર કે સેકન્ડ જેવા વળ્યા. જો ડખો ના અટકે ગયું હેડો.
કોઈ વાથી લેવું હોય તો લઈ લેજો જસુભાઈ.
ના ભાઈ, કોઈ લેવું નહીં.
બરીકું બરીકું ખાવું હોય તો કેજો.
ના બસ, તો પછી ખાઈ પછી ખાઈએ બધું એ.
ભૂખ ભૂખ લાગી હે?
કોને ચો દોત છે મારા જેવા મોટા મોટા.
હમ આ ડાબડી મોઢા ખવડાવવાના દોત મોટા હતી.
તું બધા માલફુવા મુઠા.
છે કે દોત મોટા બધું ખાઈ જશે.
હેડો હેડો, ગોઠવણી કરી આપણે બે.
એટલે હેડું હોય ને. હા, હું કહું છું ભાઈ, એરા ગમે તે કહેતા હતા બરોબર, સેકન્ડ વારવાનું કહેતા હતા બધું એ બરોબર, અને આપણે વરવાનું નહીં યાર, બધું પાછું વારીને વરવાનું છે.
હા બરાબર. ઓહો
એટલે એવું જોઈએ હે એ ખબર પડે કે સેવું હતા સાહેબ સેકન્ડ વારે છે, બધું પાછું વારીને આપણે પાછું વરવાનું છે અને પોકવા તો નહીં દેવાના, બરાબર?
બરાબર. નહીં ભી જવાબ નહીં દેવાના.
એટલે આપણે બે તો ગાડીમાં રસ્તામાં તો ના તો પેલો રહ્યો ને મોરવાઈ જેકલો દોતારો, એનો કોઈક નખો કરો ટોણા હોના ડખો કરો મોએ એટલે હરખાઈ આવશે.
હા જેકલો. ઓ હા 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 મોહેડ
આપણા રસ્તામાં હેરાન થાય એટલે.
હું તો કહું જેક
અને અમે આપણે કીધું હતું ને એ પ્રમાણે સેકન્ડ વળે નહીં તો રસ્તામાં પેલો લાખો પિસ્તાલીસ વારનો ઓટો મળ્યો.
મળ્યો.
આ ડખા રવાના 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 પણ ગમે તે જ ના થાય, બરાબર?
બરાબર
પણ ડખો તો કરવાનો કરવાનો ને કરવાનો જ છે.
કરવાનું
નકર જો વચમાં પેલું કર્યું ને તો પેલો હમો નતો મળ્યો પિસ્તાલીસ વારનો ઓટો લગો, હજી કોઈક નવું કરીએ એટલે ડખો થાય, બરાબર?
મળે તો ને પિસ્તાલીસ નો મળે થશે.
અને હું ઘૂસપૂસ બે જણા કરો છો તમે?
અમે ઘૂસપૂસ કરીએ, અમારે તમારા વર્ષ લેવાની જરૂર હોય, અમારા બે વાતો તમારે જો વાતો ઘૂસપૂસ કરે એ શું કરીએ?
અમારી વાતમાં તમે રસ ના લેશો.
તાને
શેમ રસ લેશો ને એટલે?
ઓવ
પણ મને તો કયો
તને શું કહેવાનું
અમારે શું કહેવાનું?
અમારી વાતમાં?
અમારી વાતમાં તમારે શું?
શેમ તમારી વાતમાં એટલે મોરવાઈ હું છું?
અરે મોરવાઈ તું ભલો રહ્યો, પણ અમારી વાતમાં તારે પડવાની જરૂર નહીં.
શેમ આમાં તું નેનો છું મારે તું તો
અરે તમારે બધું
અલ્યા મને મોરવાઈ માર્યો તી.
હા મોરવા તારે ઘરનો
હા આપણે
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હમણાં હમણાં કેમ ફરે હમણાં
લડ્યા
હું થયું?
મોરવા એટલે મોરવા એટલે
શાંતિ રાખો.
લડે રે
દોડી લ્યો કે ભાઈ તમે
મારા ભાઈને લાફો કેમ મેલ્યો? ભાઈને લાફો
તમારા ભાઈ
અરે શાંતિ રાખો યાર, કરવા મોડ્યા છો.
આ ઠેઠથી ડખા કરતો હેડ્યો આવે.
અમારે તો આબુ જ નહીં લેલા છે.
નહીં જ નહીં જવું.
આ હું હોય
ના ઉભા રહો બા, શાંતિ રાખો,
અરે સાહેબ ના તો
તારો વજન હમણાં એક પાણી પડી ગયો તો પાછો હમણાં.
શાંતિ રાખો. લે લો, બેજો જો, બેજો, લે
ના ના
બે હો બે હો
જો, બેજો, જજો, બેજો.
મોરી બે હવા આમ કરશે ને.
હળો તમે ઓય આયા બરોબર એ તો
ના ના, હજી નાખોડું કરે ને ઝાપટો ખડો કરીને મોરવાઈ.
બસ જસુભાઈ, બસ શાંતિ રાખો.
લે લો જવા દો.
લે રો, જવા દેજો ભાઈ.
હું તો કહું કે જે લાફો જે હજી ડખો કરવો છે ને ડખો કરવો, રસ્તામાં જતા જતા ડખો પૂરો કરવો છે. કે દોતાને લાફો દઈ દીધો જયશંકભાઈને મારે. અમારા ઓને શહેરમાં હું બોલ્યો નહીં છે કે મુખી છે એટલે આપણે શહેરમાં બોલ્યા, પણ ઓનો રોટ્યો કરીને હું ભાજીનો હતી અને આ વાત જવાય નહીં, આ તો બરાબર છે. મેં એવા કીધું એટલે આપણે ભાઈઓનું લીધા રાખવું પડશે. કોને કોને હું ભાગીને કટકા કઈ નાખો જંગિયાના વાયકન.
જસુભાઈ, હમણાં થોડું શાંતિ રાખો ને,
હા બરાબર છે, પણ લાફો દીધો એટલે મારા ભાઈને
આપડે તો જઈને આવીએ ને એટલે તો એ તો આપડે બધું ઘેર આવીને પછી કરીશું. હાલ આપડે જો જવાનું છે એ જઈએ.
પણ દોતારાને તો હું મેલો જ નહીં, એના રોટીઓ કઈ નાખું દોતારાને તો મોજી.
હા હા, શાંતિ રાખો.
એ મને હજી ઓળખતો નહીં કે હું કોણ છું. હજી એને ખબર પડે કે જસુભાઈ હાથમાં પડી ગયો હું આજે.
મુખી આ તો તમારી શરમમાં મેં હગું કરાય નકા તમારો આમાં હગું એ ના કરાવાય કયો.
આગો તો માર્યું કાંઈ છે.
હા જકાભાઈ, તમારી વાત સાચી છે.
ના ના દોતરા તને તો બોલતો જ કે મારી મેં હા કઈ જાય મનમાં હમણાં.
આમાં તો બેસ માલ ફુવા મોટા.
તને તો હું જોઈ લ્યો પાછો. આ એક વખત આ મુખીનો છોકરો પૈની જવા દે.
તો તને હું બતાવી દે, તું આવી જજે, ખબર પડે તને કે તને કેવું ખબર પડે.
હા જસુભાઈ, તમારે અત્યારે મારા છોકરો પહેરાવા દેવો છે કે નહીં પહેરાવા દેવો?
હા પૈનાવા હું જો ના પાડું, પૈનાવો પૈનાવો હું જો ના પાડું.
હા તો શાંતિ રાખો કે યાર, થોડી શાંતિ રાખો.
હું તો ઓને જવા દેવાનો નહીં, પણ ઓને કરું હું કે ઓને કે જયસિંહને લાફું મારે મિલ્યો ભાઈને છે કે હું તો કટકા કઈ નાખવાના દોતા તો હું મેળવાનું નહીં. તું જો
તું દોતા દોતા ના કરે જસલા.
તારા તું મને તો મને રસ્તામાં છોકરો ભેટાઈ ગયો ને તો તારા ભાજી નાખવાનું હું તને મેળે.
આ
આ તો મારા જ પેલા ભાઈ આવું કહેવાય એનો હાગું કરાવ્યો છોકરાનું એટલે હું બોલતો નહીં મૂકીને કે તમારો તો હું મેલો જ નહીં તમને.
આ તો મુખી હારા જોડીને જ હાકું કરાય છે, પણ તમે વચ્ચે તમે વચ્ચે ડુંગું નાખો છો એટલે.
ડુંગું હું જો નાખું છું.
લે મેલો લે ચાલ.
અરે તું કહેતો હોય તો હાલ લાફો મેલું.
બાજ્યા બાજ્યા
અરે શાંતિ રાખો,
અરે મને છો
બાજ્યા બાજ્યા.
હું તો કહું હજી
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ મને મને છો દે દે કરે એ નહીં આ બુધો
ના લાફો ઊભી રાખ લે, ઊભી રાખ ગાડી, ઊભી રાખ સકે, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ના નહીં આપું ના.
નહીં એટલે
ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લે, ઉભા રહો. ઓય ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો. ઓય શાંતિ રાખો લે, શાંતિ રાખો. ઓય શાંતિ, અલ્યા શાંતિ રાખો.
ચાલુ છે તારનો
પણ તમારા છોકરા વખત આવું નહીં કર્યું અમે.
હગું કરાય તારનો આ રીત કરે છે.
ના, તમને હોભળતા જ નહીં તે.
હગું
ના ના
હગું કરાય
મોનતો નહીં તાર જયશંકર લાફો મિલી ગયો તો કાંઈ હાય મિલે તો
લડો, શાંતિ રાખો. તારના મંડાય મંડાય બોલતા નહીં એટલે તમારા છોકરા પહેના હતા ને મેં આવું કર્યું હતું તમને?
હગું કરાય છે.
નતો કરી પણ મોનતો ને મારો જીવ તારો જયશંકર લાફો મિલે.
ના, તમારે તો સુખ શાંતિ છોકરા પહેનાયા છે. અમારા છોકરા પહેનાવાનો આવે એટલે તમે ના હોય ને ડખા કરવા માંડ્યા.
ચાંદનો દાંતમાં ગાલ્યો તો
આમાં દાંતમાં ગાલ્યો તને.
ઓવા
લે તમે ઘેરથી હેડે તારના ડખા કરો હો.
તારના અમારે ખબર જ હતી.
ના ના બોલતો
ના, અમારે ખબર જ હતી.
તમારે બગાડો તું
નહીં લાગતા કોઈ બુદ્ધિ હતી.
તમારે ના બોલો તો ઘેરથી ના પાડી દેવી પડે તમારે.
ના ના આબાની ના જોતી પણ લાફો કેમ મેલો તો જયશંકરભાઈ ને?
તારે ઓયકર આવીને ખોટા ડખા કરાવો છો.
જયશંકરભાઈ લાફો કેમ માર્યો?
અમારે તો છોકરાના મુહૂર્તમાં જ આવું તમારે કરવાનું હતું.
અમારે એવું નહીં કરવું. છોકરો પૈસા રાજી ખુશી આપે જો ના પાડી.
પણ લાફો કેમ મારે એને?
ના, અમે તમને ક્યાં ક્યાં કરીએ છીએ?
લાફો કેમ માર્યો હોય?
શાંતિ રાખો, શાંતિ રાખો.
લાફો કેમ નહીં જોતો તારા?
તને હોભળતા જ નહીં તો તમે તો
તું પોતા તો દેવાનું તું
રાજી ખુશી આવું કરા. હું તમારા ઘેર આવ્યો ને તારનો આ મારા ઉપર કાતરિયો ખાઈ રહ્યો હતો.
ખાતર તો કોઈ ખાતું નહીં.
હાથે કરી ઝઘડો જ કરવો હતો.
ના ના
આ તમારું હગું થવા દેવું નહીં હોય.
ઓ ભાઈ, મજા કરી રહ્યા છે.
આગું તમે જો ના પાડી હે. આગળ અમે જો ના ના પાડી જશે કે આપડે
હવે તમે આવો તો હે પહેનાવાનો છે, ના આવો તો હે પહેનાવાનો છે.
આ તો વાંધો નહીં. જો
જો
ઓને તો
જતા રહો લે ઉપરો.
હો જો
ભાઈ ના હોતે તાર
અરે જા જા દાઢિયાર.
પૈનાઈ દો, જો જો પૈનાઈ દે જોઈએ પૈનાઈ દો.
ઉભા આમ શાંતિ રાખો
ઓય પાછા પાછા
જો તો હાલ પૈનાવ.
થોડી.
ના ના
એટલો તો પાછો આમ ટણો કરું છું.
તને તો જબરો કરે પાહો.
તો કોઈ ના મૂકીને જવાય. હા તમે જતા રહી ભાઈ.
સમાધાન થાય ઉભા રહો.
હવે
સીધા.
ના ના
લેડો બેસજો ગાડીમાં.
એક કામ કરો, હવે અમે આપણા હવે સેમ નહીં આવે જવાનો, ઓવાના પાછા તો પોકાર દઈએ.
અમે બોલતો ને અમે.
લે ડ્રાઈવર, તું ચાલુ કરજે.
ના ના, આટલા લાયા છીએ એટલે લઈ તો જવા પડશે ઓવન.
બસ.
ચાલુ કર ગાડી,
લેડો આપણે બેહવાનું કરો.
ચાલુ કર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ફોન આવ્યો, ઉભા રહો.
કોનો આવે પાહો?
ઉપારો તો ખરા યાર.
અમારા વેવાઈ નો ફોન આવ્યો. હા બોલો શ્યામ. હા હેરો તો વાંધો નહીં, હું કહી દઉં. હેરો હો, અઠવાડિયે શેરી. હાર હેરો
ઘણો ફોન હતો તેવું કહેતા હતા.
તમારે વેવાઈ નો આજ આવતા નહીં,
ચેમ પાછું થયું?
બંધ રાખ્યું છે શિખર કે બીજું કશું કીધું નહીં.
એવું થયું?
લે હું ડખો પડ્યો પાછો, શું થયું?
ઓહો
આમાં દિયો ઠેઠથી આ ડખા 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 કર્યા તે જો આ ધમથી પાછું જવાનું આવ્યું.
પણ એમાં અમારા તો શું વાંક?
મેં શું કીધું તું?
તાન આ તમારા જ વાગથી બધા.
ત્યાંથી ફોન આવ્યો એમાં હું અમે શું કરવાના છીએ જયશંકર, આપણે શું કરવાના એમાં?
ના, તમે જ આ બધા
આપણે તો કશું નહીં
તમે
ડખા કર્યા.
કરવાના.
જ નાટક કર્યો બધો.
અલ્યા પણ એમાં આપણે એ બાગે આપણે પણ એવાને તો જો એ કેમ ભાગવા કોઈ જોતી કહેવા
ઘેરથી હેડ્યા તાનથી જ તમે ના ના કરતા હતા.
હાર હેરો તો અઠવાડિયે કીધું વાપરો
ગયા છે. હા હા
હોવા.
આમાં તમે એક કામ કરો, આ ડખા બખા બધું છોડી દો, બરોબર?
અઠવાડિયે કીધું હનું નહીં કયા ડખા અમે તો એને હાથ ઉગમ એટલે જયશંકરભાઈ પર.
હવે આપણાથી આટલા વાત let go કરજો. આજે મારે સેકન્ડમાં તમે આ બધા ડખા કર્યા અને આટલે આ પાછું જવાનું આવ્યું.
પણ સેકન્ડમાં પેલો હું તમને કીધું કે ભાઈ પિસ્તાલીસ વારનો ઓઢો મળ્યો તો હું નતું કીધું કે સેકન્ડ નહીં થતા નતા કીધા અને
સેકન્ડ જ ક્યાં હતા.
વાત સાચી. એ ઓઢો ઓઢો મળે તો હમો
મારું લાખ રૂપિયા ગાડી પીટકોણ હતો આઈને તો પછી હું નતો કીધા પાછા વળી જાઓ પાછા વળી જાઓ, પણ મોના તમે
હા હેડો, અમે એક કામ કરો,
અને આને ઠેઠથી મોઢું અવરોધ રાખતો હતો.
આ વાત આપણે જવા દો,
મોટું હું અવરું.
હા હેરો
બરોબર? આ વાત પતી જઈ.
હા બોલો બીજું.
અમે આપણે અઠવાડિયા શેરી વેવાઈને કીધું છે, બરોબર?
અઠવાડિયે કીધું એટલે કોઈ ડગલો ને
અઠવાડિયા શેરી આપણે એમાં જે થયું એ તો થયું, આપણે તો ફરી ફોન બોન આવશે તો એ વાતને આપણે ખબર પડશે.
બરાબર તો વાંધો નહીં
અઠવાડિયા શેરી આપણે જઈએ, બરોબર? આવો કોઈ ડખો કરવાનો નહીં, બરોબર?
નહીં કરી હેરો ને બરાબર.
હું કીધું અમે કશું આપણે ડખો થવો જોવા નહીં.
હા નહીં
અને અઠવાડિયા શેરી સુખ શાંતિ આપણે ચોલ્લો કરી
કરીએ.
કરી આવશું, વાંધો નહીં તો.
આવીશું. એના પછી આપણે રાજી રાજી ને રાજી આમ આપણે
રાજી.
ચાલો.
બેસજો એટલે પાછા જઈએ.
પણ અમે કહેતા હતા એવું કરીને મેલ્યું, ડખો કર્યો ને ગમે તે કર્યો પણ ડખો કરીને મેલીએ નતું જવું ના જ્યાં.
ગાડી ચાલુ કર.
આ મારું દોધું હા.